નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. થોડા દિવસોમાં કે થોડા મહિનાઓમાં એવું બની શકે કે તમે કોઈ હોટલ કે રેસ્ટોરન્ટમાં જમવા જાઓ કે કોઈ ફરસાણની દુકાને કોઈ ચીજ લેવા જાઓ કે કોઈ મોલમાં આવી ખાનપાનની ચીજ લેવા જાઓ, તો ત્યાં તમને એક બોર્ડ જોવા મળશે કે તમે આ સમોસા લીધા એમાં આટલી કેલરી છે ને એમાં આટલી આટલી વસ્તુઓના કારણે તમને શું નુકસાન થઈ શકે. પછી એ ગાંઠિયા પણ આપણા હોઈ શકે, જલેબી પણ હોઈ શકે અને બીજી એવી તૈલી જે ચીજો છે જેમાં ફેટનું પ્રમાણ વધારે છે, તેલનું પ્રમાણ વધારે છે અને મીઠાનું પ્રમાણ વધારે છે કે જેનાથી તમને કોલેસ્ટ્રોલથી માંડી હૃદય રોગ સુધીની સમસ્યાઓ આવી શકે એવું છે. એટલે આ એક આખો જાગૃતિનો કાર્યક્રમ બની શકે એવું એવું કેન્દ્ર સરકાર દ્વારા વાત ચાલી રહી છે. ગુજરાતમાં તો ઓબેસિટી સામે અભિયાન પણ ચાલે છે અને સરકારી હોસ્પિટલમાં ઓબેસિટી ક્લિનિક પણ હવે શરૂ થઈ છે. લોકો ત્યાં જાય છે અને પોતાના ડાયટ પણ પ્લાન કરે છે. એટલે મહત્વનું આ છે કે તમે રોજ તમારા ખાનપાનમાં શું ખાવ છો અને એ તમારા શરીર માટે કેટલું જરૂરી છે, કેટલું વધારાનું છે, આ સમજી લેવાની જરૂર છે. કારણ કે હવે ઘરે ઘરે ડાયાબિટીસનો કેસ બને છે. કોઈ પણ ઘર લગભગ એવું નથી હોતું કે જ્યાં ડાયાબિટીસનો દર્દી ન હોય, બીપીનો દર્દી ન હોય. અને બહુ નાની ઉંમરમાં દસ બાર પંદર વર્ષની ઉંમરમાં હાર્ટ એટેકના કિસ્સાઓ પણ જોવા મળે છે. એટલે આ બધું બધો જે વ્યવસ્થા આખી માહોલ તમને જે જોવા મળે છે એનું એક મુખ્ય કારણ તમારું ડાયટ પણ હોઈ શકે છે. આજે આ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે યોગિતાબેન કાલરિયા જોડાયેલા છે, જે ડાયટિશિયન છે. ડાયટિશિયન તરીકે ઘણા સમયથી કામ કરે છે ને આ ફિલ્ડમાં લગભગ પંદરેક વર્ષથી એ કામ કરી રહ્યા છે. એટલે એ આપણી ખાનપાનની રીત, કારણ કે એમને રોજ અનેક કેટલાય દર્દીઓ સાથે આ કામ કરવું પડતું હોય છે કે ભાઈ તમારે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ. જ્યારે દર્દી ડિસ્ચાર્જ થાય ત્યારે એને ખાસ એક સલાહ આપવામાં આવે છે કે આટલું આટલું ખવાય, આટલું આટલું ન ખવાય. તો આજે એમના સાથે આ વિશે વાત કરવી છે. યોગિતાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
Thank you Kaushikbhai.
G જી આ આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મનની વાતમાં કહ્યું કે ભાઈ તેલનું પ્રમાણ ઓછું કરવું જોઈએ આપણે, અને પછી કેન્દ્ર સરકારની એક સૂચના આવી કે ભાઈ તમે આ જે બહુ તૈલી પદાર્થ છે એના વિશે તમે તમે એમ કે ભાઈ લોકોને સૂચના આપો કે ભાઈ આ આમાં આટલું આટલું આ છે, તમારે કેટલું ખાઈ શકાય. આ જે આખી વાત ઊભી થઈ છે એના કારણે કેટલીક વિમાસણ પણ ઊભી થઈ છે, થોડા કન્ફ્યુઝન પણ છે. તમે આ આખી વાતને કઈ રીતે જુઓ છો?
એકચ્યુઅલી ગવર્મેન્ટનું કહેવાનું એવું નથી કે આ વસ્તુ ના ખાવી જોઈએ, પણ જે આપણી લાઈફ સ્ટાઇલ અત્યારની છે અને જે બીમારીઓ અત્યારે વધતી જાય છે ઓવરવેટને લીધે, કોલેસ્ટ્રોલ, બીપી, સુગર જે બહુ એક્સેસિવ માત્રામાં મોસ્ટ ઓફ લોકોને તમે જોશો તો દર બીજા ત્રીજા પર્સનને તમે સાંભળશો કે કોલેસ્ટ્રોલ આવ્યું છે, બોર્ડર લાઇન છે યા ડાયાબિટીક છે, સુગર છે, એ મોસ્ટલી તમને જોવા મળતું હશે.
જી જી જી
એવું નથી, પહેલાં જે આપણે જોતા હતા તો ઓલ્ડ એજ પર્સનમાં આ વસ્તુ જોતા હતા.
જી જી
અત્યારે આ જ વસ્તુ પંદર વર્ષ, સોળ વર્ષના છોકરાઓ, ઘણા કેસીસ આપણે એવા જોયા હશે કે નાના છોકરાઓ કાર્ડિયાક અરેસ્ટ આવી ગયું, ડેથ થઈ ગઈ છે, કોલેસ્ટ્રોલ, હા, એવા કિસ્સા આપણને જોવા મળે છે.
જી જી એવા કિસ્સાઓ બહુ જોવા મળે.
તો આ બધી વસ્તુને કંટ્રોલ કરવા માટે થઈને ગવર્મેન્ટની આ પહેલ છે, પણ એના મતલબ એવું નથી કે આ વસ્તુ તમારે ખાવાની બંધ કરી દેવાની છે.
જી જી આ બહુ મહત્વની વાત છે, કારણ કે કારણ નહીં બેન, હવે તો લોકો ત્યાં સુધી પહોંચી ગયા છે કે સિગરેટના પેકેટ ઉપર લખ્યું છે કે smoking is injurious to health, એની સાથે આ ચેતવણીને સરખાવવાની એક આખી વાત પકડાઈ ગઈ છે અને એના કારણે કેટલા કન્ફ્યુઝન ઉભા થયા છે.
હા, એ લોકો જે હા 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 ઘણા બધા ઓનલાઈન મેં વિડીયોઝ જોયા છે કે એ લોકો એને સાથે કમ્પેર કરીને રાખે છે કે ડેન્જરસ, ડેન્જરસ, બટ એ એનું મિનિંગ એવું નથી કે એ ડેન્જરસ છે.
જી. હા, બરાબર બરાબર.
હા, તમે રેગ્યુલર કન્ઝપ્શન કરો છો, તમારી સિડન્ટરી લાઈફ સ્ટાઇલ છે કે તમે બેસા બેસાડું જીવન છે અને તમે સામે એ બધી વસ્તુ ડેલી બેઝમાં ઇન્ટેક કરો છો અને તમને ખ્યાલ નથી કે તમારી બોડીમાંથી કેટલી કેલોરી બર્ન થાય છે અને તમે સામે કેટલી ઇન્ટેક કરો છો.
જી જી બેઠાડું જીવન. બરાબર બરાબર.
તો એ જે બોર્ડ બનાવવાની વાત છે એમાં એ કેલોરી કન્ટેન શો કરશે, તો તમને ખ્યાલ આવશે કે મારી લાઈફ સ્ટાઇલ ખાલી એટલી જ છે કે હું ઓફિસેથી ઘરે, ઘરેથી ઓફિસે, હું બીજું વર્કઆઉટ નથી કરતો, તો મારે આ કેલોરી લેવી જોઈએ કે ના લેવી જોઈએ, એ એના માટે.
જી જી. પણ પણ બીજો એમાંથી પ્રશ્ન એ આવ્યો છે, અત્યારે ચર્ચાનો વિષય પણ છે કે તમે સમોસા, ગાંઠિયા, ભજીયા કે જલેબીની વાત કરો છો કે ગુલાબ જાંબુની વાત કરો છો કે આલુ ટિક્કીની વાત કરો, ચાટની વાત કરો છો, તો સાથે સાથે ફાસ્ટ ફૂડ જે છે, બર્ગરથી માંડી પીઝા સુધીની, જે ફ્રેન્ચ ફ્રાઈઝથી માંડી ઘણી બધી એમાં પણ, તો આ વસ્તુ એને પણ મને લાગે એને વધારે લાગુ પડે છે.
હમ હા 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 એકચ્યુઅલી એ વધારે લાગુ પડવી જોઈએ, કેમ કે જે પહેલાંને ટાઈમ હતું ત્યારે સમોસા અને જલેબીનું કન્ઝપ્શન વધારે હતું, પણ અત્યારના જે તમે નાના છોકરા જુઓ, યંગસ્ટર જુઓ, એ બધું ફાસ્ટ ફૂડ ઉપર વધારે કલ્ચર જતું જાય છે.
જી જી. હા,
અને એવું નથી એ ડીપ ફ્રાય નથી રહેતું, પણ ચીઝ, બટર એના યુઝ તો એમાં એટલું વધારે, હા, રિફાઇન્ડ ફ્લોર બધું એમાં યુઝ થાય છે.
મેંદો સૌથી વધારે. હમ.
અને જે અત્યારની લાઈફ સ્ટાઇલ છે એ પહેલાંના કમ્પેરમાં બહુ સિડેન્ટરી થઈ ગઈ છે કે વર્કઆઉટનો ટાઈમ નથી.
જી. હા, આપણે મહેનતનું કામ ઓછું કરીએ છીએ.
હા, મહેનતનું કામ નથી કે તમારા સ્વેટિંગ થાય, તમારી કેલોરી બર્ન થાય, એ વર્કઆઉટ આપણે નથી કરતા અત્યારે.
બરાબર, બહુ સાચી વાત. પણ તો બેન, આદર્શ સ્થિતિ શું હોવી જોઈએ, માણસને કેમ ખબર પડે? કારણ કે આપણે આપણે ત્યાં સમસ્યા શું છે કે ભાઈ પીઝા ખાય તો આખો આખો પીઝા ઝાપટી જાય, અને એમાં તો એમ કહે છે કે ભાઈ આખો પીઝા હોય તો તમારો હજાર કેલેરી, બારસો કેલેરી સુધી તમે ઇન્ટેક લઈ લો છો અંદર. એવી જ રીતે તમે એમ કે ભાઈ ગાંઠિયા બસો ગ્રામ, સો બસો ગ્રામ ખાઈ ગયા તો એટલી કેલેરી તમે અંદર શરીરમાં લો છો. તો આ જે સમસ્યા છે, તમે કોઈ વાર ખાઈ લો એ જુદી વાત છે, પણ આપણે આપણું જે આખું જે ખાનપાનનું જે ચક્કર છે અથવા તો રોજે રોજ જે આપણે ખાઈએ છીએ એમાં કઈ રીતે તમે કંટ્રોલ કરી શકો, આ સૌથી મહત્વની વાત છે.
એમાં એ વસ્તુ છે કૌશિકભાઈ કે બર્ગર, પીઝા તમે ખાશો કે તમે જલેબી, સમોસા ખાશો, કેલોરી તો બંનેમાંથી મળવાની છે.
જી.
કદાચ તમે દાલ રોટલી ખાશો તોય કેલોરી મળવાની છે, પણ એને સાથે જે ફેટ કન્ટેન્ટ આવે છે એ તમારે કાર્ડિયક પ્રોબ્લેમ્સને ક્રિએટ કરે છે.
જી. બરાબર બરાબર.
એવું નથી કે દાલ રોટલી ખાશો તો એમાંથી તમને કેલોરી નથી મળવાની, કે તમે મિલ્ક લેશો હેલ્ધી છે તો એમાંથી કેલોરી નથી મળવાની. દરેક વસ્તુમાંથી તમને કેલોરી મળે છે, પણ જે આમાં જે ફેટ કન્ટેન્ટ આવે છે, જે રિફાઇન્ડ ફ્લોર જેને સાથે આપણે ફાઇબર્સના એ નથી આવતું, એ ડાયજેશન ફૂડનું નથી થવા દેતું અને અધર મિનરલ્સ એમાં તમને ન મળે જે બોડી માટે એસેન્શિયલ જરૂરી હોય છે.
જી. બરાબર. એટલે એનો મતલબ એવો પણ થાય કેટલું ખાવ છો એના કરતા કેટલું પચાવો છો એ સૌથી મહત્વનું.
એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને એમાંથી શું શું મળે છે, ખાલી કેલોરી મળે, ફેટ મળે એ મેટર નથી કરતું.
જી જી જી. તો કઈ રીતે ડાયટ પ્લાન કરવો જોઈએ? એક એક સામાન્ય માણસ છે જેને કાંઈ માની લો કે નથી, એને ડાયાબિટીસ નથી, એને બીપી નથી, એને કોલેસ્ટ્રોલ નથી, તો એ એનો ડાયટ, કારણ કે આપણો જે ડાયટ છે કે સવારે આપણે નાસ્તો કરીએ છીએ, બપોરે ભરેલે ભાણે આપણે જમીએ છીએ અને સાંજે જમીએ છીએ, તો કઈ રીતે આ ડાયટ પ્લાન કરવો જોઈએ?
હમ.
કારણ કે હું માનું છું કે દરેકને કેલેરી કેટલી ઇન્ટેક જોઈએ એ કેમ નક્કી કરાય ઇન ઇન જનરલ?
એ એ ઇન જનરલ હોય છે કે એક વજન ઉપર કેલોરી અને પ્રોટીન આવતું હોય છે, કે તમે એક નોર્મલ પર્સન છો, તમારે ત્રીસ ગ્રામ કિલો ઉપર કેલોરીની રિક્વાયરમેન્ટ હોય છે અને વન ગ્રામ પ્રોટીનની રિક્વાયરમેન્ટ હોય છે.
હા, બરાબર. જી જી જી.
તો હવે તમે જે વસ્તુ ખાઓ છો એમાંથી એકચ્યુઅલમાં એટલી કેલોરી મળે છે કે એનાથી ઓછી મળે છે, પ્રોટીન તમારા સામે કેટલું મળે છે, એ બધી વસ્તુ બેલેન્સ કરવાની વાત હોય છે.
હમ. જી જી, એટલે એ બહુ જરૂરી છે કે
હા, ખાલી કેલોરી બંધ કરી દેવી, નથી લેવી, એ સોલ્યુશન નથી.
નથી નથી, બરાબર છે. તમારા તમારા શરીરની રચના મુજબ તમારા મેટાબોલિઝમ ઉપર મને લાગે છે આ સૌથી મહત્વનું છે કે તમારું મેટાબોલિઝમ કેવું છે. કોઈને પીઝા ખાધા પછી પ્રોબ્લેમ નથી ને કોઈને પીઝા ખાધા પછી પેટની સમસ્યાઓ થાય છે.
હા, એના સામે વર્કઆઉટ, એની ઇમ્યુનિટી, એના ડાયજેશન, એ બધું ઇફેક્ટ કરે છે.
જી. બરાબર બરાબર. પણ સામાન્ય રીતે આપણા આપણું જે છે થ્રી કોર્સ ડિનર, આપણે થ્રી કોર્સ મીલ કે તમે જે કંઈ કહો કે નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું, એ પ્લાન આઉટ કરવું હોય તો માણસ કઈ રીતે કરી શકે?
હમ. એને માટે ફોર ટાઈમ મિલ્સ, મતલબ ફોર અવરલી એવી રીતે એ લોકો લઈ શકે.
જી, ચાર કલાકે કાંઈ તમારે ખાવું છે.
ચાર કલાકે કંઈક ના કંઈક ઇન્ટેક. જરૂરી નથી કે એમાં ચારેય ટાઈમ આપણે દાલ ભાત શાક રોટલી ખાય.
બરાબર.
આપણે ફ્રૂટ્સ પણ લઈ શકાય છે, વેજીટેબલ પણ લઈ શકાય છે, કઠોળ છે, ચણા છે, દાળિયા છે, ઘણી બધી બધી આપણે ડેલી ઇન્ટેકની પ્રોટીન, મિનરલ્સ, ન્યુટ્રિશન, કેલોરી બધું બેલેન્સ કરી શકે. એક ખાલી એક મિલ્સ લઈ લીધા કે આપણે ખાલી રોટલી ઉપર જ રહેવાના છે કે રોટલા ઉપર જ રહેવાનું, એ એનાથી ઓવરઓલ બોડી રિકવર નહીં થાય.
નથી થતું, એ બહુ સાચી વાત છે. અને આજે આજે બાળકોમાં સમસ્યા છે, તમે તમે ઘરે દરેક મધરની કે મમ્મીની ફરિયાદ હોય છે કે મારું બાળક શાકભાજી નથી ખાતું. આ બહુ મોટો પ્રશ્ન છે અત્યારે.
એકચ્યુઅલી પહેલાંથી આપણે હેબિટ નાખી છે કે એક આજે શું છે કે એક લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવાનો ટાઈમ આવી ગયું છે કે આમનો છોકરો બર્ગર ખાય છે તો મારો છોકરો બર્ગર ખાશે.
જી
એ એક મતલબ કોમ્પિટિશન જેવું ચાલે આવે છે.
જી <laughs>
પહેલાના શું થતું હતું કે આપણે જ્યારે જનરેશન હતી તો આપણે ટિફિનમાં શાક રોટલી લઈને જતા હતા.
બરાબર.
અત્યારે શું છે કે તમારે બર્ગર છે, પેટ હા, પેકેટ ફૂડ છે, કોઈ પણ ફાસ્ટ ફૂડ, નવી નવી રેસિપીસ, નવા નવા ડેકોરેશનમાં પેસ્ટ્રીઝ, કેક, એવી બધી વસ્તુ છોકરાઓને લઈ જાય છે, ચોકલેટ્સ લઈ જાય છે.
પેકેજ પેકેજ ફૂડ.
એ એક એ હેબિટ આપણે આપે છે.
પણ એનો મતલબ તો એવો થાય કે આપણી જે ખોરાક પદ્ધતિ છે એ આપણા શરીરને અનુકૂળ છે એવું તમે કહી શકો. આજે આપણે પાછળથી જે ઉમેર્યું છે બધું એ જરા અઘરું, મુશ્કેલી.
આપણી હા એ હા, કેમ કે એમાં શું છે કે હવે જે ઉમેર્યું છે ને એને સામે આપણે વર્કઆઉટ ઓછું કરી દીધું છે.
હા, નથી કરતા.
કેમ કે અત્યારે એના છોકરા શું છે, વિડીયો ગેમ રમે છે, મોબાઈલ રમે છે, ફિઝિકલ રમત નથી કરતા.
હા, બરાબર. જી જી જેમ આપણે શેરી શેરી રમતો રમતા કે મેદાનમાં જઈને રમતા.
હા હા, એ હવે નથી રમતા.
હમ, એ વાત સાચી.
એટલે હા, બસ આવે, હોમવર્ક, ટીવી એન્ડ સ્લીપિંગ, એના સિવાયના થર્ડ કોઈ રસ્તો નથી છોકરાઓની પાસે.
<laughs> પણ તમારો આજે પંદરેક વર્ષનો અનુભવ છે, તમે હોસ્પિટલ સાથે સંકળાયેલા છો. તમે જ્યારે દર્દીને કહો છો, માની લો કે કોઈ હાર્ટ પેશન્ટ છે કે કોઈ ડાયાબિટીક પેશન્ટ છે, અને પછી તમે એક ચાર્ટ આપી દેતા હો છો કે આવી રીતે તમારે તમારું પ્લાન કરવું જોઈએ, કેવો રિસ્પોન્ડ કરતા હોય છે પેશન્ટ?
હમ. રિસ્પોન્સ સારો મળે છે. એ લોકોને ખ્યાલ આવે છે કે હા, અમુક વસ્તુ અમે નથી લેતા હતા, અમે અમારે રીતે, મતલબ એ લોકો એને રીતે ડાયટ ફોલો કરતા હતા કે ભાઈ હું આજે એક ડાયાબિટીસ પર્સન છે તો એ શું વિચારશે કે હું ગોળ ખાઈ લઉં છું, સુગર નહીં ખાઉં, એટલે મને મારા ગ્લુકોઝ નહીં વધે, હું કરેલાના જ્યુસ પી લઈશ સામે.
હમ
તો એ ઘણી બધી મિથ વેલ્યુ સાથે એ લોકો ડાયટ ફોલો કરતા હોય છે, બધા કરતા હોય છે, પણ આવી રીતે કોન્સેપ્ટ ઉપર એ કરતા હોય તો પછી એને એક્સપ્લેન કરવું પડે કે ભાઈ તમારી બોડીને અકોર્ડિંગ સુગરનું લેવલ આ છે તો તમારે એટલું એટલું વસ્તુ લેવી પડશે.
બરાબર બરાબર બરાબર.
અને એ લોકોને અમે લોકો એવી રીતે બતાવે છે કે એવું નથી કે તમે આ બંધ જ કરી દો, તમારે કાયમ એ ખાવાનું જ નથી તમે.
હા, આ સૌથી મહત્વની વાત છે.
હા, એ એ વસ્તુ બહુ થાય છે. લોકો છે ને સામે જોવાનું બંધ કરી દે ફૂડને.
હમ, જી.
હા, જે નુકસાન કરતું હોય it's okay કે એને સામે ના જો, પણ અમુક વસ્તુ તમારે રૂટીનલી લાઈફમાં લેવી પડશે.
એટલે એ એ સંયમનો પ્રશ્ન ત્યાં આવે છે કે ભાઈ માની લો કે તમારે પંદર દિવસે કોઈ વાર તમને એવું થયું કે હું સમોસા કે કચોરી કે ભજીયા ખાઈ લઉં તો it is okay.
હા, ના, એમાં શું છે કૌશિકભાઈ કે મેઇન વસ્તુ ક્યાં આવે છે કે ફૂડ છે ને ડાયરેક્ટલી સાયકોલોજીકલી તમારે ઇફેક્ટ કરે છે.
હા, બરાબર.
તમે એક ડિઝીઝથી લડતા હોય છે, સામે તમને એમ કહેવામાં આવે કે તમારે મેડિસિન ખાવાની છે, સાથે ફૂડ લેવાનું જ નથી, એટલે એ છે ને મેન્ટલી એને વધારે ઇરિટેટ કરે કે હું બહુ સિક છું, હું હવે લાઈફમાં કંઈ નથી કરી શકવા.
જી. બરાબર. હા, બરાબર. જી જી.
તો એ એને મોડિફાઈ કરીને અમારે અમુક વસ્તુ કહેવી પડે કે આ નહીં, તમારે ઓપ્શનમાં આ વસ્તુ તમે ખાઈ શકો છો, એની ચોઇસની એને અમે સલાહ આપતા હોય તો એ પણ હેપી થાય કે ના મને હા.
<laughs> ના, મારે મારે તમને તો હમણાં એક તાજો જ મારા કઝિનનો પોરબંદર રહે છે ને એને બાયપાસ કરાવવું પડ્યું અને અમદાવાદ કરાવ્યું સાહેબ, ડૉક્ટર સાહેબ પાસે, એમને બહુ સરસ વાત કરી કે ભાઈ, જિંદગી અહીંયા અંત નથી આવી જતો, તમે ખાજો બધું, પણ તમે નક્કી કરી લેજો કે મારે આનાથી આગળ નથી વધવાનું, આ આટલું આટલું મારે ખાવાનું છે, આટલું આટલું આવી રીતે ખાવાનું છે.
હા હા
આમ કરશો નહીંતર પછી તમારો જે સ્વાદ છે, કારણ કે તમારો ખોરાકમાં જો તમને મજા નહીં આવે તો એનો કોઈ મતલબ જ નથી.
હા એમાં પછી એટલું ઇન્ટેક ઓછું થઈ જાય છે ને કે બાકી બધી વસ્તુ માઇનસમાં વહી જાય છે, બોડીમાં અધર ન્યુટ્રિશનનું લેવલ ડાઉન થતું જાય છે.
એટલે હા, એ બરાબર બરાબર ડેફિસિટ પણ ઊભી થાય તમારા શરીરમાં.
હા હા કેમ કે એટલું ઓવર કોન્શિયસ થઈ જાય છે કે જેમ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ભાઈ સોલ્ટ, તો લોકો અહીંયા સુધી કરે છે.
એટલે હવે કહે છે કે પાંચ ગ્રામ તમારે સોલ્ટ ખાવું જોઈએ, એનાથી વધારે નહીં ખાવું જોઈએ. આ કઈ રીતે નક્કી થાય?
હા, એ પણ આવ્યું છે. સોલ્ટમાં ઘણા બધા લોના સોલ્ટના, લો સોડિયમ સોલ્ટનું ઇન્ટેક પણ લોકોએ ચાલુ કરી દીધા છે.
જી જી
એનાથી છે ને હાઇપોનેટ્રીમિયા કેસીસ વધતા જાય છે અને એમાં લોકોને ખ્યાલ નથી રહેતા કે એના વીકનેસ શું કામ લાગે છે.
હમ બરાબર.
બહુ વધારે પડતું જ્યારે વીક થઈ જાય છે ત્યારે એ ડૉક્ટર્સ પાસે જાય ને તો ત્યારે એડવાઇસ લઈને ત્યારે રિપોર્ટ્સ થાય ત્યારે ખ્યાલ આવે કે અમને તો સોલ્ટ ઇન્ટેક ઓછું કરી દીધું હતું યા બંધ કરી દીધું હતું. એવું એવા કેસીસ ઘણા જોવા અમને મળતા હોય છે રૂટીનલી.
જી જી જી. પણ બેન, તમને મારે બીજી રીતે પૂછવું છે કે આપણી માની લો કે ગુજરાતી થાળી છે એ સંપૂર્ણ થાળી અથવા તો સંપૂર્ણ મિલ એવું કહેવામાં આવે છે, તમે એને કઈ દ્રષ્ટિએ જુઓ છો?
સંપૂર્ણ મિલ તો મને નથી લાગતું કે સંપૂર્ણ ફેટ કહી શકું.
<laughs> હવે નહીં, એમાં એમાં તમારી વાત સાચી છે, આપણી થાળી મોટી થઈ ગઈ છે,
હા, થાળી બહુ મોટી થઈ ગઈ છે, પણ એમાં જે ફેટ કન્ટેન્ટ છે ને એ વધારે થઈ ગયું છે.
પેલા કરતા મોટી થઈ. જી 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 બહુ સાચી વાત. એટલે આ જરૂરી છે કે તમે રોજ જે કાંઈ ખાઓ પીવો છો એ એના વિશે થોડું વિચારવાની જરૂર છે. ડાયટિશિયન કે તમારા ડૉક્ટર પાસે થોડી સલાહ લેવાની પણ જરૂર છે. તમને કાંઈ રોગ છે તો તો આ બહુ એકદમ જરૂરી ગણાય છે, પણ સામાન્ય રીતે પણ માણસે સમજવું પડશે હવે, કારણ કે ઘણું બધું ખાલી ખાનપાનની બીજી કેટલીક વસ્તુઓ પણ તમારા હેલ્થ ઉપર અસર કરે જ છે. હેલ્થ ખાનપાન છે એમાંનો એક મુખ્ય ભાગ છે, એટલે જરૂરી છે કે તમે શું રોજ ખાવું જોઈએ, કેટલું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, આના ક્રાઇટેરિયા તમારે નક્કી. કોઈ તમને બોર્ડ ઉપર બતાવશે એટલે તમે એ નહીં ખાઓ એ શક્ય નથી, પણ તમારે તમારી સમજણથી, ડૉક્ટરની સલાહથી, ડાયટિશિયનની સલાહથી આ વાત નક્કી કરવી પડશે, તો તમારા હેલ્થને નુકસાન થતું અટકશે. પાયલબેન, તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ મજાની સમજણ પણ આપી ડાયટ માટેની કે રોજ આપણે કઈ રીતે ખાવું જોઈએ. આપણે આપણે અહીંયા સ્ટુડિયોમાં આવીને અમારી સાથે સંવાદ કર્યો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.
Thank you, thank you.